સીએસકે ટી શર્ટ વડે પોતું મારીશું. તો હેપી બર્થડે મઢર. મેચનું ડિસિઝન આવશે, તમે ટેન્શન ના લો, બરાબર?
થઈ ગયા, થઈ ગયા.
આ તમારો કાકો થીજી ગયો.
ગંદકી હોય ત્યાં જ જાય.
ડર હોના ચાહીએ તો.
ખબર પાડી દીધી એમ શ્રેયસ અય્યરે. ક્યા બાત હે. તો ગાઈઝ, આરસીબી કે સાથ ખેલેગા પંજાબ કિંગ્સ. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે? કસે કાંઈ કાંઈ દેખાતું નથી. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે, બહાર નીકળ્યો, મેં કીધું કાંઈ દેખાતું જ નથી, એટલો પેલો પ્રકાશ, you know page and all.
હા, White.
Yes, so guys, કેટલા વાગ્યા? 11 વાગી ગયા છે.
હું 11-12 વાગે.
12 વાગી ગયા. જો કે હું ગાઈઝ અહીંયા સૂતો હતો, સવારે 8 વાગ્યાનો ઓલરેડી ઉઠ્યો છું, બરાબર? સો એ બાબતનું તમે મને કંઈ જ નહીં કહી શકો કે વહેલો ઉઠ્યો છું, બટ હું મૂવી જોતો હતો, પતાવ્યું. હવે એક શૂટ છે ખતરનાક.
હવે આ મારો ખાટલો ડગમગ ના થાય ને, આ એનો
હા, એવું છે. ઓકે ગાઈઝ, સો હું ઉપર આવ્યો એટલે છાંયડો આવી ગયો છે, બરાબર છે? મારા કનેક્શન્સ સારા છે, બરાબર? અને રાતે હું તમને સ્વિમિંગ પુલ બતાવતો હતો, બટ બતાવ્યું અંધારામાં દેખાતો નહોતો.
સ્વિમિંગ પુલ બનાવી દઉં અમારો.
હા, આવી ગયું, જુઓ છે, આ બાડી છે, જોયું તમે?
ये તો ये બડા હે.
એ બને ગાંડી છે આ ભાઈ. એક શૂટ કરું છું કે આજની રાતની જે મેચ છે પંજાબ વર્સેસ એમઆઈ, સો મારું પ્રિડિક્શન જે છે, મેં તમને કીધું હતું કે આજની મેચ એમઆઈ જીતશે ને એમઆઈ જીતશે તો હું આ રીલ અપલોડ કરીશ, બરાબર? સો એના માટેનું શૂટ છે. સો ફટાફટ હું પહેલાં તો શૂટ કરી લો, પછી આગળ કરીએ છીએ શું કરવું છે. તમે શોખ મારી ગયા હશો એમઆઈની ટી શર્ટમાં મને જોઈને, પણ ટેન્શન ના લો, આ બધું ખાલી એક વિડીયો શૂટ માટે છે, બરાબર? એ બી આજના દિવસ માટે, આજે એમઆઈ જીતવાનું છે, બરાબર? એટલે બાકી બંકો ઓનલી ઓન આરસીબીમાં જ છે, એટલે તમે ટેન્શન લેશો નહીં. જો પેલી બાડી છે ને, આરસીબી ટી શર્ટ હારે મસ્તી કરી રહી છે, જોયું જોયું છે. ઓ તારી જાતનો, એટલે આ વધી ગયું તારું. હા, એ સીએસકે ટી શર્ટ વડે પોતું મારીશ હું પાછો, તને ના ખબર હોય તો.
તો આનો હું કરે તને ખબર કે ફાડીને ગાર્ડનમાં નાખી દઈશ, દાટી દઈશ.
હા, હું કટકા કરીને આમ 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 જેમ તે ફેંકી દઈશ,
આ તો હું એવું જ કરે, હું તેના ઉપર પોક મૂકવા આમ આમ કરે.
ગટરમાં પણ નાખી આવીશ હું. બોલતી નહીં, બોલતી નહીં,
હું તો છીમાં નાખ દઈશ, ગાયના પોદળા વચ્ચે દાટી દઈશ. પેલા નીચે મૂકીશ, નીચે મૂકીશ, પછી મને પરસો થાય છે ને, મારા મોઢું નહીં અડવાનું, મને ગુસ્સો આવે.
આરસીબી વિશે નહીં બોલતી, આરસીબી વિશે નહીં. હા, આરસીબી વિશે નહીં બોલવાનું, મને ગુસ્સો આવે, બરાબર છે? આ તને કહી દઉં, આરસીબી વિશે નહીં બોલવાનું, નહીં, નહીં બોલવાનું,
આમ મસ્તની જર્સી પાથરાય, પછી ગાયને કહીશ છી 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 છી, એટલે ગાય પોદળો કરશે.
બોલવાનું નહીં.
જ્યાં વિડીયો બને ને ગરમી થાય છે.
તો ગાઈઝ, આજ है તારીખ 1 6, 1 જુલાઈ, જૂન કે જુલાઈ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, સોરી, 1 જૂન. અને આજે સરકારી બર્થડે છે, બરાબર? અને સરકારી બર્થડે ની સાથે સાથે મારા મમ્મીનો બી બર્થડે છે. સો હેપી બર્થડે મઢર, હેપી બર્થડે કલાવતી, હેપી બર્થડે, બરાબર છે? બધા વિશ કરી આવજો ભાઈ મારા મમ્મીને જઈને. અને હમણાં કંઈક આપણે સરપ્રાઈઝ જેવું કંઈક પ્લાન કરી દઈએ, એના માટે હું થોડુંક નવરો પડું.
એટલે કેમ કે દુકાને જઉં છું કે દુકાને વાળા આવ્યા છે, કંઈક ચોરી થઈ છે ક્યાંક આગળથી, એટલે શોપના સીસીટીવીમાં એ લોકોને ચેક કરવું છે. એટલે જે ઉપરનું પીસી છે ત્યાં ઓફિસમાં, એની અંદર સીસીટીવી ચાલુ છે, એટલે એને બધું ફૂટેજ મારા સિવાય પાછી ઓપન થાય એવી. એટલે હું ફટાફટ દુકાને પહોંચું છું. શૂટ થઈ ગયું છે, હમણાં એડિટ કરી દઈશ. રાત્રે મેચ છે, બટ પહેલાં કામ પતાવી લઈએ, બરાબર છે? ફિર દેખતે હૈ ક્યા હોતા હૈ. તો ભાઈ લોગ, મારી મમ્મીનો બર્થડે છે એટલે આપણે ઘેર જવાય એમ તો છે નહીં, પણ સરપ્રાઈઝ કરીએ, તાલ કરીએ. કઈ ભાઈ એક કેક ઘેર મોકલાય ને, નીમુનો નહીં, મારે અલગ અલગ સાંભળ, એ પછી એ બધું હો જે કરજે, પણ અત્યારે એક કેક લખ, એના પર હેપી બર્થડે મોમ લખ કાઢ અને મોકલ કોકને. તો આટલું કરીને મને મોકલ ને, અત્યારે થઈ જાય એટલે મને ફોન કર. તું કોકને મોકલતો હોય તો હારા માટું, હું તો અમદાવાદ છું, બરાબર? એ ખ્યાલ છે, એ ખ્યાલ છે મને. આ તો બીજી, હા એ બીજી મારી અલગ છે. હા, સો ગાઈસ, સરપ્રાઈઝ વરપ્રાઈઝ આપીએ. એમણે એમની કેક કરી દીધી છે, પણ મારે મારી કેક મોકલવી પડે ભાઈ. એટલે કેક વેક બધી વ્યવસ્થિત રેડી કરાવી દઈએ. તમને બતાવીશ કે ભાઈ કઈ રીતે રેડી કર્યું, શું કર્યું, ટેન્શન ના લો, એટલા માટે તો Vlog ચાલુ કર્યો તમે. ઓકે, મોજ કર્યો. અને આજે વાર્ષિક પેલું શું કહેવાય, સામૂહિક બર્થડે છે, એટલે બધાને જેની જેની બર્થડે હોય બધાને મારા તરફથી હેપી બર્થડે. જીઓ હજારો સાલ, સાલ કે દિન હો 50,000, એવું કંઈક કહે છે ને, એવું બધું એમ સમજ્યા. સન્ડે ફંડે બેઠે હમ, બસ અબ અમે પોલીસ વાલે આએ ધ, કંઈક ચોરી વોરી થઈ હતી આગળ, એના માટે બધું કામ ચાલી રહ્યું છે. બધું સીસીટીવી જોવા હતા એમને રોડ પરના, એટલે
આ શું છે? Surprise.
તો સુરેશ અંબાલાલે વિડીયો કોલ કર્યો છે મને, બરાબર છે? ઉપર બેઠી બેઠી મામી હાય કરે છે મને. હા ભાઈ, લઈ આવ્યા છો કેક? કેક વેક લઈ આવ્યા છો?
છે માલ.
હે સુરેશ અંબાલાલ,
હા, કેક લઈ આયા.
કેક લઈ આયા?
હું નહીં લાયો.
એટલે હું જ લાવ્યો, પણ આવી ગઈ એમ.
હા હો હોય બતાવી દઉં.
હા હા, બતાવો બતાવો. હા, ગોઠવી દીધી છે એમ ને?
આયરી. હા, ઉભી રહી.
બેક કેમેરો આવે પાછો મોબાઈલની અંદર.
હે, હા.
એ મોબાઈલમાં.
મોબાઈલમાં બેક કેમેરો.
મેડમ પધાર રહે હે.
એટલે ચલાવવા દીધું.
હા, ઈ બા, આ કોને કર્યું ભઈલાએ?
આઈ લે, વાત કર.
Happy birthday, happy birthday.
Thank you બેટા, thank you.
Party
બોલો બોલો. હા, Party આઈ જાઓ બિપિન ની આમ ઉન્નતિ ને બધા હેડો.
party party. હો
તાર સાસુ ને એના બધાને તો કહી દીધું છે કે આઈ જાઓ એમ.
બરાબર, Okay okay.
Happy birthday to you, happy birthday to you. Starting પપ્પાથી, બે હાથે બે બે બાજુ.
ખાઈ લીધી? ઊભો થઈ જાય તો ખાઈ લીધી, શાંતિ.
क्या लगता है गाइस आप लोगों को और आईपीएल का ये मुकाबला और ये ट्रॉफी के लिए मगजमारी सब चल रही है। પંજાબનું બોલિંગ, આ એમઆઈ બેટિંગ. વરસાદ પડે કે ના પડે, અમદાવાદની અંદર થોડું થોડું વાવાઝોડા જેવું વાતાવરણ પણ છે અને બધાને એ વસ્તુનું ટેન્શન પણ છે કે મેચનું પતશે કે શું થશે, મેચનું ડિસિઝન આવશે કે નહીં આવે. ગાઈઝ, મેચનું ડિસિઝન આવશે, તમે ટેન્શન ના લો, બરાબર છે? आपके भाई ने बोला है मतलब बोला है, मैच का डिसीजन आएगा और डिसीजन लाना पड़ेगा और MI into the finals with RCB ની સામે રમશે, એટલે ટેન્શન લેશો નહીં, બટ જીતશે આરસીબી હો ફાઇનલ. અત્યારનું જોઈ લો ખાલી. કેવું નથી? કઈ રીતે ટીવી જોવું એ કેવું લાગે?
થિયેટરની પહેલી રો મળી હોય ને એવું.
થિયેટરની પહેલી રો. હવે એવું નથી ગોઠે ના ગાઈઝ, ની અંદર ઘરની અંદર આપણે મિની થિયેટર થઈ ગયું છે.
હા, તો મિની થિયેટર,
પાર્ટીને તો
પાર્ટીની
પાર્ટીને જ ખબર છે.
હોમ થિયેટર લગાવેલું પાર્ટી, હે પાર્ટી, હોમ થિયેટર ઉપર પડ્યું છે.
રસોડામાં પંખો લગાડ દે ખાલી, મારે કશું નથી જોવું.
અને guys, my favourite, sev દૂધ, સેવ ભાજી.
બે યાર,
એ અરે તું સેવ બાડી તું હનાથી જોઈશ પછી
હું કેમ પછાડે પણ
અલા નથી ક્લીન થતા યાર.
કેમ પછાડે?
હતી પણ એમાં પછાડે તો થઈ ગયા.
ચાર વાર કર્યા, એટલો ગુસ્સો આવે ને મને.
અને એમને આ પછાડે એટલે થઈ ગયા.
હા, આ તમારો કાકો થીજી ગયો.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. ઓ થઈ ગયો, મારો કાકો થઈ ગયો. પેલું લાઈટ ચાલુ કરો, લાઈટ પ્રોપર હોય ને તો ખાવાની મજા આવે. એવું નથી, સાંભળ,
એવું નથી, આમ ભરવા જેવું છે.
તું મારી વાત સાંભળ પહેલા, તું મારી વાત સાંભળ, તું મારી વાત સાંભળ. તું બધા ઊભી થા જો. મસ્તી નહીં કર, મારી વાત સાંભળ પહેલા.
એ મેચ બંધ થઈ ગઈ.
બોલ.
એ મેચ બંધ થઈ ગઈ જો. પહેલા મારી વાત સાંભળ, સાંભળ,
પાલા પાલા, મારી વાત સાંભળ.
ઊભી રહે.
પાલા બોલ,
જો તને શું થયું?
તીને બોલ.
તીને શું થયું? તીને શું થયું એમ કે? ના ના, કે કીને શું થયું? તીને શું થયું?
ઉપર થાકી ગયો.
એ જલ્દી બોલ. થાકી ગઈ એમ નહીં. તીને શું થયું? ના, હમણાં હું કહેતી પાલા પાલા નહીં, તીને શું થયું એમ બોલ.
પાલા પાલા મચ્છર કરડ્યું.
મચ્છર ક્યાં તને કરડી ગયા? તો ગાઈઝ, આ પાર્ટીને અમે બધા ઉપર સૂતા હતા, આ પાર્ટીને મચ્છર કરડી ગયા. રેડી? હવે અમે ત્રણ જણા સૂતા હતા, બરોબર? એક, બે અને ત્રણ, બિપિન ને ત્રણ. મચ્છર આને જ કરડી ગયા. એટલે કે જોયું મારું મીઠું, અરે મારું લોહી મીઠું એમ. હવે એમને કોણ કહેવા જાય કે મચ્છર અને માખી ગંદકી હોય ને ત્યાં જ જાય.
હોના ચાહીએ ડર હોના ચાહીએ.
મચ્છર માખી ગંદકી હોય ત્યાં બે, નકર ફૂલ ઉપર ના બે જઈને હું લેવા ગટરોમાં જઈને બે.
માખી તો તાર કાકો ફૂલ ઉપર જ બે હાલ તો હું થા.
એ પેલી માખી આવે કે.
એ મધમાખી અલગ અને હારી કાળી.
એટલે ગમે એમ પ્રજાતિ તો એક જ ને. એટલે કાળી માખી તો ખાવા ઉપર નહીં બેસતી, તો ખાવાનું ગંદુ હોય.
ગલત કામ નહીં, ખાવા પર એવી રીતે નથી બેઠી. જ્યાં હું કહેવાય એઠવાડો કહેવાય ને, એઠવાડો હોય ને તો વધારે હોય, એટલું વિચાર લે.
હા.
હવે કેમેરા ઓફ કર, એક વાત કહું હું તને.
અંબાણીને નથી
હા,
જોયું તે?
કેટલા ચાંદલો કર્યા એવા બિચારા.
એમ નહીં, ખબર પાડી દીધી એમ શ્રેયસ અય્યરે.
હા, એકલા એ
પણ ના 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 ઊભો રહ્યો હારો આમ તો.
એકલા એકલા એ હાલો છે કુદી ઉપર એ
અને ઊભો નહીં રહ્યો એકલો.
માર્યા જ છે એમ, વન સાઈડેડ ખેંચી લાવ્યા.
હા, તારી જેમ નહીં ઊભો રહ્યો, તારી જેમ નહીં ઊભો રહ્યો ખાલી.
ભોણીઓ બધી નારાજ. તું જો ખાલી હવે 10માં 10 લાવી દીધા.
ઓમ નહીં કરતો ને એ.
હા, આ ઓમ ઓમ નહીં, જો જો બેઠી, જો શ્લોકા રે જોઈ,
ઓ એ નહીં કરતી, એ નહીં કરતો.
એટલે એનાથી આમ શોર્ટ વાગે.
હા, પણ આજે ખડે પગે ઊભો છે પણ
તું જો ખાલી કપ્તાન કપ્તાન
લે ઊભો છે તું તો. હા, એ અરે કર ભાઈ, એ મારાના મણકા તૂટી જાય.
ઉન્નતિ, ઓ ઉન્નતિ, ઉન્નતિ, એમ નહીં, એમ નહીં ઉન્નતિ, અંબાણીને માળા કરવા પર મજબૂર કરી દીધો આજે શ્રેયસ અય્યરે.
બે શ્રેયસ અંબાણી નહીં, અંબાણી.
મને લાગે છે નથી હવે તો કરી મણકા તૂટી જાય મણકા.
આજે કાઢું છે ભાઈ સાહેબ. વાહ પ્રીતિ ઝિંટા વાહ.
નીતાબા,
નીચા બાજુ રોવાના
નીતાબા, નીતાબા ચોરવાડ જતા
આહા, ક્લાસ હે યે બંદા.
હા ભાઈ.
હજી હો, હજી આપશે.
પૂરી જ આ ઓવરમાં મેચ જ પૂરી તારે
એમ નહીં, વિનિંગ જ સિક્સ આપશે, જોજે.
એમ. જે જો અંબાણીને વિચારવા પર મજબૂર કરી દીધી. 8માં 4 આ મેચ પૂરી આવો બોલે.
ના, એવું નહીં, તું સમજતો નથી.
હા
ઈ પ્રાર્થના શું કરે છે ખબર?
હા,
કે પંજાબ જીતી જાય એમ, મારા ખેલાડીઓને આરામ મળે એવી પ્રાર્થના કરે.
એમ તું ખાલી જો ને, ખાલી તું ખાલી મેચ જો.
એ ભાઈ
હમણાં મારે તો ગ્રુપ ખોલવું જ પડે ફટ દઈને. એટલે હું થયું પેલું બોમ્બે વાળોનું તો મારું
એ
મરી ગયા હવે માણસો તો કાઢું.
એવું નહીં, તું તે મેચ જોવા બેઠો ને ત્યારનો એમ કહેતો હતો કે બે બોલમાં એક રન બાકી હશે ને તોય પંજાબ નહીં જીતે, આવું તો જ
હા, એ
અરે મન તો હતું જ હતું જ કે એમાં આવે.
બોલ્યો હતો. બસ, તો પછી શાંતિ રાખ, આપણે હવા નહીં કરતો સેજે.
હું નતું કીધું ખાતર કદાચ પંજાબ જીતશે એમ.
આ બોલે પૂરી કરે કે શું કરે છે જોવું છે. હે ફાઇનલ.
કર દે પૂરી.
નહીં, છેલ્લી મેચ લાવશે.
એ ભાઈ ગભરાઈ ગયા.
હા વાઈડ વાઈડ વાઈડ, આ તો વાઈડ, આ તો વાઈડ, આ તો વાઈડ આયો આયો વાઈડ આવ્યો નથી, વાઈડ આવ્યો. હા
પંજાબમાં એકેય ટ્રોફી નથી ને, આરસીબી માં નથી, આના બે એક હતા.
હા, તું જો ખાલી.
પણ હું બોલ્યો તો
પણ આજે આ કાલે ઊભો રહે ને તો કાલે
અરે વાહ ભાઈ વાહ, ક્યા બાત હે.
તે કીધું ને પેલા તો હું બ્લોગમાં બોલી ગઈ હતી કે એની 6,000.
સેલિબ્રેશન જો તું ખાલી સેલિબ્રેશન હે નહીં કર્યું હો. વાહ ભાઈ વાહ, ફાઇનલમાં લઈ ગયો ભાઈ.
બધા કરશે, શ્રેયસ નહીં કરે. સેલિબ્રેશન નહીં કરે. કેમ ખબર છે? આજે ટણીમાં છે, કોઈનું સાંભળતો નહોતો આજે, કોઈનું નહીં એમ.
બંકો આમ ટણી એટલે ટણી એમ.
આજે બંકો ફૂલ ઓન ફોર્મ હતો હો ભાઈ, ગાભા કાઢી નાખે હેવી.
ફોન કર લે તું તાર ગૌરવભાઈને.
આજે જો હે
વાહ વાહ, એટીટ્યુડ વાહ. એક
વિલાસને કર પેલા તો કે હારા તારા હાથ પડ્યો ને શ્રેયસ હાલી ગયો.
હું હારી ગયો આજે, હારી ગયો.
આ હાલી ગયો. શ્રેયસના વાળ એ હાર્દિક તો જો
ઓહો,
મારા બાલ કોને કાપેલા?
આયરો છે.
મારા બાલ કોને કાપેલા?
એ નહીં ખબર. હાર્દિક રોયો, અલા રોહિત રોયો.
દુઃખ, આવું દુઃખ અમે છેલ્લા 18 વર્ષથી ફીલ કરીએ છીએ. 17 વર્ષથી, 18 વર્ષ.
આમ જો જો,
મારો બંકો.
પાછું જ બે ઠેઠ પહોંચી રહ્યો તો રોહે રોહે.
દુઃખ દુઃખ તો રહેવાનું ભાઈ.
પૈસા
तो गाइस, आरसीबी के साथ खेलेगा पंजाब किंग्स फाइनल. વાહ, કિંગ કોહલી.
એટલે પેલા પંજાબ આરસીબી હતું, એમાં આરસીબી જીત્યું હે. પછી જીટી, પેલા પંજાબ આરસીબી માં આરસીબી જીત્યું, પછી જીટી મુંબઈમાં મુંબઈ જીત્યું, પછી પંજાબ મુંબઈની થઈ. એવું થયું. તે એકવાર તો હરાયું આરસીબી પંજાબ. જોઈએ હવે શ્રેયસ શું કરે છે.
એટલે કેવા હું માગે બોલતી નહીં હોય એમ, હવે ખત થઈ જાય પછી.
વિખવાદ કશું ના હોય.
અવાજ ના જોઈએ.
જો આજે મારા આ શબ્દ હતા ને કાલે એ જ રહેશે કે જો શ્રેયસ ચોટ્યો ને, શ્રેયસ ચોટ્યો ને તો ગેમ પતાઈ દે એકલો એકલો.
બંધ થઈ જા, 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 બંધ થઈ જા. કેમ મને પોહાય? બંધ થા, બંધ થા,
શ્રેયસ ચોટ્યો ને તો આખી મેચ એકલો પતાઈ દે.
પણ તો જોવું તો જોજે, કાલે શ્રેયા છે ને એ 12 બોલમાં આઉટ તું જોઈ લે એ ગેરંટી.
બંધ થા. હા, ડબલ રન ના કરે કાલે શ્રેયસ.
ઉપર
ના ના, હા.
12 બોલમાં.
સો ગાઈઝ, આજના દિવસ માટે તો આટલું જ. અને બોમ્બેના ફેન્સ, અમને ખબર છે તમને રોવું આવતું હશે, પણ વાંધો નહીં, થાય થાય, મેચ છે, આવું અમે ફીલ કરતા હતા, બરાબર?
મેચ જ છે, બીજું કશું નહીં.
પણ કશો વાંધો નહીં.
1000 વર્ષથી.
સો ઊંઘ આવી ગઈ હતી, ઊંઘ ઉડી ગઈ છે અત્યારે થોડી વાર માટે. But bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. ઇન ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.